હાલો બાયું, મીઠીન કરિયાવર જોવા. આમ જો તો ખરી, કેટલો કરિયાવર કર્યો છે. બહુ ઝાઝુ દીધું હો દીકરીને, બહુ ઝાઝુ. ભૂતરીએ સારો કરિયાવર કરાવ્યો હો.
એલી પર્પલ, આમ જો તો ખરી, મીઠી ને હાહુએ જો તો કેવા કપડાં પહેરી લીધા. આમ જો તો ખરી, કેવી ફેશન હાવ ફાટી નીકળી છો એને તો. હા એલી, પણ ઈ પહેલેથી એવા જ કપડાં પહેરતા હોય એટલે એને એવા સોલી ને સાડી ને એવું ન ગમે, એટલે પછી પહેરી લે. શું કરે, પહેરી લે એનો વાંધો નહીં, પણ એલી એક દી તો ખમાય કે નહીં? છોકરાને પૈણાવા આવ્યા છે ને એવા આવા લુગડા થોડા હારા લાગે. આમ જો તો ખરી, શરમાતી નથી.
इस सज्जन को क्या तकलीफ है भाई? क्या तकलीफ है इनको?
એલ્યું મૂંગીની રહ્યો ને સાનું મુન્યું. હમણાં આ વિદાયની તૈયારી થઈ જાહે. કરિયાવર જોવો હોય તો જોઈ લ્યો ની.
હા બાપા, અમે જોઈ જ છે હવે. એલી પર્પલ, આ જમવામાં કેવું મસ્ત હતું કા? બહુ સરસ જમવાનું હતું, મજા આવી ગઈ હો બાકી.
આ વેવાણ ક્યાં ગયા? એ વેવાણ, આમ જોવો, કરિયાવર બહુ કર્યો છે અમાર ભૂતળીએ મીઠી હાટું. આમ જોવો તો ખરી, કેટલો કરિયાવર કર્યો છે. હાસઈ જો અમાર દીકરીને, અમાર દીકરીને દુઃખ ન લાગવા દેતા હો.
अच्छा, हमको सिखा रिया है।
હા બાપા, ઈ થોડું કહેવાનું હોય તમારે. હાસવી જ ને અમે, તમારી દીકરી અમારી દીકરી. તમારે ન્યા કામ કરીને દીધું એવું અમારે ન્યા કામ કરીને દે. અમારે થોડી ન્યા મ્યુઝિયમમાં મૂકવાની છે. ઘરનું કામ કરવાનું છે ન્યા બાપા, કાંઈ દુઃખ નથી. સાની રહી જા માર બેન, ઉપાધિ કાંઈ કરતી નહીં. સાની રહી જા માર દીકરા. રોઈ રોઈ આંખો લાલ ન કરીએ, શું છે તમને દુઃખ રે? દાદા છોડિયા, માતા છોડિયા, ચાલ્યા બેની સાસરીએ.
સાના રહી જાઓ મીઠી બેન. તમને તો કરિયાવરમાં કાંઈ ઓછું નથી આવવા દીધું અમે. તમારે જે જોતું હતું એ બધોય કરિયાવર કર્યો છે. સાના રહી જાઓ. દાદા, દાદા, તમારે દેવું હોય તે દેજો, અમારે જાવા સાસરીએ મારા રાજ.
સાની રહી જા મારી દીકરી, રોમા, સાની રહી જા. હે દાદાએ દીધા કારજડાના દાન જો. સાની રહી જા મારી દીકરી.
સાના રહી જાવ વેવાય હવે. સાની રહી જા મીઠી બેટા, કાંઈ દુઃખ નથી તું તારે હો ન્યા. સાના રહી જા બે બાપ દીકરી. મીઠી, સાની રહી જા મારી દીકરી. એલી ભૂતડી, તારા હાહરાને ને મીઠીને ને સાના રાખ જા, બહુ ન રોવા દેવાય એલી, માથું દુખે પછી એને, તને ખબર તો છે. પછી એને રાત આખી કાઢવાની છે ને હજી તો ન્યાય એને કેટલું કામ હશે. સાના રાખ જા, પછી એકલી રોવા વાળી ને આપણે બધાય થાય. મીઠી બેન, સાના રહી જાવ હવે, સાના રહી જાવ પપ્પા, રોવામાં આવે, સાના રહી જાવ. હાલો, હા, જાન જો, જાન જ ઉગલાવી છે, હવે થોડીક વાર છે. અને વાડીએ ને, હા વાડીએ હમણાં હું આવું છું, તમે બધાય કામ પતાવો થોડું ઘણું તો હું હમણાં આવું છું વાડીએ. જે વૈધી હોય ને એ વસ્તુ બધી ભર લેજો ડબ્બામાં. અને વાડી હોપવાની છે ને 5 વાગે આગળ હમણાં હું આવું એટલે આપણે વાડી હોપી દઈ અને હિસાબ કરી નાખી. હવે મારી બેનની જાન ઉગલાવે જ છે, જો હમણાં હું વિદાય થાય ને પછી આવું વાડીએ, તમ તારે ઈ કામ પતાવો. એલી ભૂતડી, અને મીઠીને શિખામણ દીધી છે ને, ભાભી હોય ઈ જ શિખામણ દે, કેમ રહેવાનું ને કઈ રીતના ન્યા બધું હોય ઈ તને શિખામણ દીધી છે ને બધી. હા એલી કાયરી બધી શિખામણ દીધી છે, શિખામણ તો દેવી જ પડે ને, બે દી થયા બધું શીખવાડી દીધું છે મેં, કઈ રીતના રહેવાનું ને કેમ હોય બધું ઈ. ઈ તું કઈ ઉપાધિ કરમાં, તું તાર મેં બધી શિખામણ દીધી છે એને.
વેવાય, અમારી દીકરીથી કાંઈ ભૂલ ચૂક થાય તો એને માફ કરી દેજો અને ધ્યાન રાખજો અમારી દીકરીનું.
કાંઈ ઉપાધિ કરવામાં વેવાય, તમારી દીકરીને કાંઈ દુઃખ નથી ન્યા. તમ તાર ઉપાધિ કાંઈ કરતા નહીં, તમારી દીકરી મારી દીકરી. હાલો મીઠી બેટા, હાલો બેહો ગાડીમાં બેહો, હાલો મારો દીકરો. અરે માસી સાના રહી જાઓ, તમે તો બહુ રોયા હો. કરિયાવર જોવો ત્યારના રોવો છો, તમને બહુ દુઃખ લાગ્યું મીઠીનું તો.
અરે બાપા, રોવું તો આવે ને, દીકરી હારે જાતી હોય કોને રોવું ન આવે? એ એમ ખોડાભાઈની દીકરી અમારી દીકરી, રોવું તો આવે જ ને. અમારી દીકરીને ધ્યાન રાખજો વેવાય, હાસે જો અમારી દીકરીને. કરિયાવર તો જોયા એટલે મને એમ થયું કે અમારા સમયમાં આટલો કરિયાવર નહોતો, કાંઈક તો એ રોવું આવ્યું મને.
અરે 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 બાપા, તમારે કરિયાવરને ક્યાં માથે બાંધીને જાવો ડોહી. હાલો મીઠી બેટા, હાલો ગાડીમાં બેહો. પપ્પા, હું જાઉં છું પપ્પા. મીઠી સાની રહી જા માર બેન, હવે ઉપાધિ કરમાં તું તારે પપ્પાનું ને બધાયનું ધ્યાન રાખી હો માર દીકરો, સાની રહી જા માર બેન.
વેવાણ, કરિયાવર બરિયાવર સંભાળીને ભર લેજો હો, ધ્યાન રાખજો કાંઈ તૂટે ફૂટે નહીં, કાચની વસ્તુ હશે એમાં, ભર લેજો બધો સંભાળીને.
બેટા હાલો આપણે કરિયાવર બધોય ભર લઈ હાલો.
હાલો ભાભી ભાઈ, અમે જઈએ. હા, ઉપાધિ કરતા નહીં હો ભાભી ભાઈ, બાપુજી કાંઈ ઉપાધિ કરતા નહીં. હાલો આવજો.
મીઠી
ये बड़ी अच्छी बात कही आप।
બેન આવજો.
હાલો વેવાય, જય શ્રી કૃષ્ણ. હવે જઈએ અમે અમારા ઘેરે, અને તમે કાંઈ દીકરીની ઉપાધિ કરતા નહીં. તમ તારે તમારી દીકરીને અહીંયા કાંઈ દુઃખ નથી તો હો, કાંઈ ઉપાધિ ન કરતા. હાલો જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ ભૂતળાભાઈ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. આમાં નણંદનું ધ્યાન રાખજો. હા ભાઈ, મારી બેનથી કાંઈ ભૂલ થાય તો માફ કરી દેજો અને શીખવાડજો બધું, કાંઈ ભૂલ થાય તો.
કાંઈ ઉપાધિ કરો માં ભૂતળાભાઈ, ભૂતરી બેન, તમ તાર કાંઈ ઉપાધિ કરો માં.
હાલો વેવાઈ, જય શ્રી કૃષ્ણ. માસી જય શ્રી કૃષ્ણ. હાલો બધાયને જય શ્રી કૃષ્ણ. એલી ભૂતળી આવ, ભોલું ક્યાં દેખાણો નહીં, ક્યાં ગયો છે? એલી ભોલું ને શું હોય, ભોલું ને દોસ્તારું મળી જાય એટલે રમવામાંથી ઉસો ન આવે. આ લગનમાં બે દી ક્યાંય દેખાણો જ નહીં, દોસ્તારું ભેગો જ રમવા જ કરે છે, રમ્યા જ કરે છે.
આ આવ્યો જ નથી, માંડવે નો આવ્યો. અટાણે કીધું હાલ તાર ફઈની વિદાય છે તો ઘડીક વાર, તોય નો આવ્યો. રમવામાં જ નવરો નથી થાતો.
ઠેક. એટલે આ દીકરી હાહરે વહી જાય તો કેવું ઘર સૂનું થઈ જાય કા? હાવ ગમે જ નહીં આપને, એમ થાય કે એક માણા વયું ગયું આપણી ઘરેથી, હાવ સૂનું સૂનું થઈ જાય કા? ભગવાને કેવી રસમ બનાવી છે, દીકરીને મોટી કરવાની, જન્મ દેવાનો ને પારી પોસીને મોટી કરવાની. 20 વર્ષની થાય એટલે દીકરીને પાખું આવે તો ઉડી જાય બિસાડી, એને સાસરાને ઘરે વહી જાય.
बात तो सही है।
હા એલી પર્પલ, હાસી વાત છે.
એલ્યું દીકરીને હાહરે મોકલવામાં કાંઈ વાંધો નહીં, પણ દીકરીને સુખ હોય ને તો માવતરને નિરાંત.
નમસ્તે મિત્રો, મારી બેન તો સાસરે વહી ગઈ. તમે સૌ મારી બેનને આશીર્વાદ આપજો કે એના સાસરાને ઘરે સુખ હોય અને એને સારી રીતના રાખે એવા આશીર્વાદ દેજો. અને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. નમસ્તે.